પાટણ જિલ્લાના કેટલાક પોલીસ કર્મચારીઓની બદલી થઈ છે, જેમાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી છે તો છ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની બદલી કરવામાં આવી છે. આ બદલી જાહેર હિતમાં કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર, આપ જોઈ રહ્યા છો Crime Awaz News. ગઈકાલે પાટણ જિલ્લાના કેટલાક પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ ઇન્સ્પેક્ટરની જાહેર હિતમાં બદલીઓ કરવામાં આવી છે, જેમાં પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર છે અને છ પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે. જાહેર હિતમાં જે બદલીઓ થઈ છે એમાં પાંચ પીઆઈઓ છે. પાંચ પીઆઈઓના નામ જોઈએ તો પીજે સોલંકી છે, તેઓ બાલીસણા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને તેઓને લીવ રિઝર્વ પોલીસ હેડક્વાર્ટર પાટણ ખાતે મોકલવામાં આવ્યા છે. ડીબી ચાવોડ છે, તેમને લીવ રિઝર્વ હેડક્વાર્ટર પાટણ ખાતે હતા અને તેઓની બદલી કરવામાં આવી છે બાલીસણા પોલીસ સ્ટેશનમાં. આર કે સોલંકીની વાત કરવામાં આવે તો તેઓ પીઆઈ છે અને વાગડોદ પોલીસ સ્ટેશનમાં તેઓ ફરજ બજાવતા હતા અને તેઓને લીવ રિઝર્વ પોલીસ હેડક્વાર્ટર પાટણ ખાતે બદલી કરવામાં આવી છે. તો એમ કે ચૌધરી જેઓ રાધનપુર ખાતે ફરજ બજાવી રહ્યા હતા, તેમને પણ લીવ રિઝર્વ પોલીસ હેડક્વાર્ટર પાટણ ખાતે મોકલી દેવામાં આવ્યા છે. એમની જગ્યાએ આર કે પટેલ જેઓ પોલીસ ઇન્સ્પેક્ટર છે અને તેઓને અહીંયા રાધનપુર ખાતે મોકલવામાં આવ્યા છે. તેઓ લીવ રિઝર્વ હેડક્વાર્ટર પાટણ ખાતે તેઓ ફરજ બજાવી રહ્યા હતા. તો પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈઓની વાત કરવામાં આવે તો we are Dabhi, જેઓ પાટણ તાલુકા જે પોલીસ સ્ટેશન છે ત્યાં ફરજ બજાવતા હતા, પાટણ બી ડિવિઝન ખાતે તેમને મોકલવામાં આવ્યા છે. R S Solanki police sub inspector એટલે કે પીએસઆઈ છે, તેઓ પોલીસ હેડક્વાર્ટર પાટણ ખાતે હતા અને તેઓની બદલી કરવામાં આવી છે પાટણ એ ડિવિઝનમાં. એ કે ખોંડલિયા જેઓ પણ પીએસઆઈ છે, જેઓ લીવ રિઝર્વ પોલીસ હેડક્વાર્ટર પાટણ ખાતે હતા, તેઓ પાટણ બી ડિવિઝન ખાતે તેમની બદલી કરવામાં આવી છે. એલ બી દરબારની વાત કરવામાં આવે તો તેઓ પણ પીએસઆઈ છે અને પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તેઓ ફરજ બજાવતા હતા અને પાટણ તાલુકા પોલીસ સ્ટેશનમાં તેમને મોકલવામાં આવ્યા છે. એચ વી ચૌધરી તે પણ પીએસઆઈ હતા અને તેઓ લીવ રિઝર્વ પોલીસ હેડક્વાર્ટર ખાતે જે પાટણ છે ત્યાં ફરજ બજાવતા હતા, તેઓને રાધનપુર પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવ્યા છે. તો વીએન જે પંડ્યા છે તેઓ પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે પીએસઆઈ છે અને તેઓ રાધનપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા અને ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં તેમની બદલી કરવામાં આવી. જે આ તમામ અધિકારીઓ છે તેમની બદલી કરવામાં આવી છે. પાંચ પોલીસ ઇન્સ્પેક્ટર છે અને છ પીએસઆઈઓ છે. આમ જાહેર હિતમાં બદલી કરવામાં આવી છે. બસ એ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.